જય માતાજી મિત્રો, મજામાં? સવાર સવાર સૌ મિત્રોને જય માતાજી મિત્રો. જો મિત્રો, અમારો રાજગરો આવડો આવડો થયો છે, એક નંબરનો બાકી. જો મિત્રો, રાજગરો એક નંબર થયો. વાલોળ જો મિત્રો, વાલોળનો ડોકો છે, કેવો થયો છે જો. ફળિયું આવી મસ્ત. જો મિત્રો, આ જેઠે પાળે આવું આવવાનું, આપણે શાકભાજી ચાલે જાય. જો મિત્રો, જો કેવી આવી ફળિયું, ચમખા થઈ ગયા. તુવેરનો છોડ છે, તુવેર તુવેર છે મિત્રો. જો તુવેરનો છોડ છે. હવે આયા ફૂલ. જ્ઞાનતીને શું કરે? કોબીજ વેણે. કોબીજ મિત્રો વેણવાનું ચાલુ છે. જો ઘણું ખરું નીકળી ગયું છે, હજી ચાલુ છે વેણવાનું, હજી વળી ગયું છે ઘણું. જો સારું મિત્રો, હડો, જય માતાજી.